જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો હવે પૂરી વીઆઈએમ હે, પૂરી વીઆઈ હે. જોઈએ હવે, હજી સુધી વાસળી આવી નહીં. બે વેતર, આ ચોથું વેતર હે. બધા વાસડા જ આવ્યા હે, સોન કપિલા બે અને એક લાલ કલરનો. પૂરીની બહુ લાઈન સારી છે દૂધમાં. જોઈએ હવે શું આવે, તમને બતાવીએ. પાછી રહો તમે. જાય હે હવે થોડાક ટાઈમ, જોઈએ હવે શું આવે. પૂરી વાય વાય આપણે જઈ રહ્યા છે અને બગલીઓ આપણી વાય વાય આવી ગયો. જો તો ભૂરી વી ગઈ છે અને વાસડો આવ્યો છે. જો અત્યારે 8 વાગ્યા છે, વાસડો આવ્યો છે. જુઓ તમે. જો વાસડો. ત્રીજું વેતર વિયાણે ત્રણે ત્રણ વાસડા હેટ્રિક મારી નાખી. પહેલી વાર વિયાણે ત્યારે સુવર્ણ કપિલા વાસડો આવ્યો, બહુ સારો હતો, ખૂંટ કરવા દઈ દીધો. અને અત્યારે પણ વાસડો ત્રીજું વેતરમાં પણ વાસડો આવ્યો. મિલ્ક રેકોર્ડવાળી છે અને ગોવિંદની વડકી છે, ગોવિંદ બુલકી है। देखो बॉडी स्ट्रक्चर, अडर की क्वालिटी एकदम फिट।
હજી જર પડી નથી, હવે પડશે. હજી તાજ અત્યારે જ વિયાણી છે. જર પડે પછી વાસરું ધવરાઈ નાખા આપણે, નકા પછી જર નહીં પડે તો પણ વાસરું ધવરાઈ નાખશું, ચાલશે. થોડુંક ચાટી લે, કમ્પ્લીટ થઈ જાય વાસરું, પછી ધવરાઈ નાખીએ. અને ભૂરી પણ એકદમ હોજ પણ વાળી છે. દૂધ પણ 7-8 લીટર છે. ગોવિંદની વોડકી છે, ગોવિંદ ખૂંટની. અને ગોવિંદના જેટલા પણ બચ્ચા છે બધા દૂધમાં એકદમ સારા આવ્યા છે. અને હાઇટ લંબાઈ, જોકે આ વોડકીને તો હાઇટ એટલી બધી નથી, પણ બીજી વોડકીઓ છે બધી એમની પણ હાઇટ સારી છે. આની પણ નબળાઈ નથી, પણ હાઇટમાં તો આ કમ્પ્લીટ કહેવાય. પણ આના કરતાં પણ બીજી વાત જે વોડકા છે એના ત્રીજું ચોથું ચોથું વેતર વિયાણા છે બધા. હાઇટ લંબાઈ અને રૂપ ક્વોલિટી એકદમ, માથું, શીંગનો વળાંક બધી રીતે કમ્પ્લીટ છે ગોવિંદના વડકા. જો વાસડો છે.